નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે કચ્છમાં એક સુંદર મજાનું અને કુદરતી એવું આપણે લોકેશન ગોત્યું છે ને હાલ આપણે તે લોકેશને જઈ રહ્યા છીએ. એટલે કચ્છમાં જોઈ લો ને એક માત્ર એને જેવું ક્યાં નહીં હોય એવું લોકેશન છે ને આપણે સવારથી એની પાછળ અહીંયા જંગલમાં છે, તો આપણે ગોતી રહ્યા છીએ. અને હવે લગભગ આપણે એવું લાગે છે કે લગભગ બાજુમાં પહોંચ્યા છીએ. અહીંયા કને ડુંગર ઉપર ચડીએ તો ખબર પડે. તો સવારથી આપણે ગોતતા ગોતતા ને થાકી ગયા છીએ અને લોકેશન હજી મળશે કે નહીં મળે ખબર નથી આપણે, તો એવું લાગે છે કે અહીંયા હશે એમ. તો વિડીયોમાં બનાવી રહેજો, પૂરેપૂરો જોજો, મજા આવશે. અને ક્યાં આ લોકેશન આવેલું છે તે પણ તમને પૂરી જાણકારી આપીશ, કારણ કે અમે જે રીલ જોઈ હતી સોશિયલ મીડિયામાં, એ રીલ જોઈને અમે અહીંયા આવ્યા, પરંતુ ઘણા રખડી ગયા. એમાં કોઈ એડ્રેસ કે કોઈ સરનામું કે કાંઈ લોકેશન કાંઈ એવું નહોતું જેને લીધે આપણે અહીંયા પહોંચી શકીએ. છતાંય આપણે લોકલ માણસોને પૂછા કરી અને જંગલમાં ચારે તરફ રખડી રખડી અહીંયા પહોંચ્યા છીએ. તો તમને એન્ડમાં આનું લોકેશન બતાવી દઈશ, કારણ કે અમને એવું નહોતું પહેલાં કે કઈ જગ્યાએ સવારથી રખડી છીએ, કેટલો વિડીયો લાંબો થાય, કાંઈ નહોતો. તો આપણે ડાયરેક્ટ અહીંયા આવ્યા છીએ અને રિટર્નમાં તમને લોકન લોકેશન બતાવીશું. તો હાલ આપણે આ ડુંગર ઉપર ચડી આવ્યા છીએ અને શ્વાસની આમણ તામણ થઈ ગઈ છે. તો આ બાજુ bharasar ગામ છે, અહીંયા બાજુમાં તળાવ છે અને આ મોટી તળ છે અહીંયા ડુંગર. અહીંયા એક નાનકડું મંદિર છે, દૂરથી જોયું આપણે શેનું છે ખબર નથી. અને હવે આપણે થાકી ગયા છીએ તો પહેલાં તો અહીંયા કને બેસી થોડીક વાર છાંયડામાં પાણી બાણી પીએ. તો વિડીયોને લાઈક કરી દેજો, તો કાંઈક અમારી હેરાનીનું કાંઈક અમને મળે કાંઈક પ્રોત્સાહન. તો પાણી બાણી પીએ, પછી આપણે ગોતીશું લોકેશન અહીંયા બાજુમાં જ ક્યાં છે. તો મિત્રો, આજે જે પરિસ્થિતિ ને જે આજે અહીંયા તકલીફ જે વીઠવી છે તે મારું મન જાણે છે. તો વિડીયોને લાઈક કરજો ને વધુમાં વધુ શેર કરજો, તો આપણે એમ થાય કે ભલે આપણે તકલીફ દીઠી પણ આપણે એવા વ્યૂ આવ્યા ને માણસોનો રિસ્પોન્સ સારો મળ્યો. સમજી લો ને બે ને પચાસ, બે ને પચાસ એટલે પોણા ત્રણ, દસ ઓછી છે ત્રણ વાગવામાં. ખાધા પીધા, પાણી પણ એક બોટલ હતો, પાણી ખલાસ થઈ ગયો છે, પાણી પીવાનું નથી.
આપણે આવતા હતા ને અહીંયા પહોંચ્યો આપણે ને અહીંયા પથ્થર એવા દેખાણા મને. તો હજી હું ગયો નથી ત્યાં, કારણ કે હું પોતે થાકી ગયો છું, પાણી પીધું નથી. હવે સામે પાણી દેખાય, પાણા દેખાશે આપણને, લગભગ એ જ પોઈન્ટ હશે. તો આપણા મિત્રોને હું બેસાડી આવ્યો હતો હું ને મેં કીધું હું જોઈએ, હું જો જગ્યા મળશે લોકેશન તો તમને ફોન કરીશ. તે મિત્રોને આપણે ફોન કરે છે ને તે આવતા હશે રસ્તામાં. ઓ સામે કિનારે બેઠા હતા, તો થોડીક વાર રાહ જોઈએ તે આવે, એ આવશે પછી આપણે અહીંયા જોઈશું કે એ જ પથ્થર છે, એ જ પોઈન્ટ છે કે અલગ છે, અને વસ્તુ શું છે ને આપણે શેના માટે હેરાન થયા છીએ આજે. તો તો હવે આપણા મિત્ર પણ અહીંયા પહોંચી આવ્યા છે, વિપુલભાઈ. દિનેશ ક્યાં ગયો? કોતરવાળા દેખાય છે આપણને, પરંતુ આ લોકેશન બીજું લાગે છે આપણને. અહીંયા માત્ર બે જ પથ્થર છે, એક આ ને એક આ. તો હજી આપણે પથ્થર એવો જ છે. આપણે જે મેન પથ્થર જે જોઈએ એ પથ્થર આ નથી, કારણ કે એવું આખો પથ્થર જ અલગ છે. તો હવે આપણે પાણી બાણી પીવાનું છે નહીં. હવે આપણે આ રસ્તો છે ત્યાંથી જઈશું, જો દેખાશે લાસ્ટમાં ક્યાં તો ઠીક છે, નકર હવે રિટર્ન પાછા આપણે ઘરે જઈશું. હાલ આપણે આ ડુંગર ઉપર છીએ, તમે જોઈ શકો છો. અને આપણા ભાઈ વિપુલભાઈ નીચે છે. અને હવે વધારે આપ કરી શકીએ તો બહુ મહેલું. તો મિત્રો હવે ચાર વાગ્યા છે અને આપણા ભાઈને વળી એકને હાલ્યા હતા પાણી લેવા. બાજુમાં એક તળાવ હતું, ત્યાં પાણી થોડુંક ભરી આવ્યા છે અને હવે આગળ આપણે જઈ રહ્યા છીએ. તો હવે આપણે ઉત્તર દિશા આખી જોઈ લીધી, આખો ડુંગર ક્યાંય ન મળ્યો. હવે આપણે આ દક્ષિણ દિશા છે તે દક્ષિણ દિશા તરફ આવ્યા છીએ ને હવે જોઈશું કે આ બાજુ લોકેશન મળે છે કે નહીં. તો હાલ ગરમી આજે બહુ છે મિત્રો, તો ગરમીમાં બહુ બેહાલ થઈ ગયા છે આજે. અને પાણી જેમ તેમ પીવા મળી ગયું તે પણ સારું, ભલે ચાર પાંચ કિલોમીટર ધક્કો પડ્યો પાણી લેવા માટે એ બાજુમાં તળાવમાં, તો પાણી લઈ આવ્યા અને પાણી પીધું, ને કે પાણી વગર તો અશક્ય હતું આજે. પાછું એમ જ વારવું પડત લોકેશન જોયા વગર. પરંતુ રસ્તો જોઈ શકો છો તમે કેવો છે તે.
સામે આપણે ત્યાં ડુંગરમાંથી ચડવું છે અને રસ્તો જંગલનો બહુ ખરાબ ને કાંટા છે, તો બહુ સંભાળી સંભાળીને ચાલવાનું છે. આ નકા ઝેરી બાવાના કાંટા છે તે આંખો કાઢી લે ને ચામડી ચીરી નાખે એવા લોખંડની ચૂંક જેવા ખીલા જેવા કાંટા હોય આના. તો હાલ આપણે દક્ષિણ બાજુની જે ડુંગર છે ત્યાં આપણે ચડવા આવ્યા છીએ. તો આપણે લોકેશન જોયું નહોતું, જેના કારણે લોકેશન તો ઘણા એવા આપણે ન જોઈ આવે, પરંતુ આપણે શોધખોળ કરીને ગોતી લેતા હોઈએ છીએ, પરંતુ આ લોકેશન બહુ આખું આવ્યું. શું જડ્યું? વાહ વાહ, જડી ગયું વેલા લોકેશન. જડી ગયો તો એ સારું લોકેશન મળી ગયું. ઓહો, તો મોટા મોટા પથ્થર જોઈ શકો છો તમે અહીંયા કને. બહુ ખતરનાક જગ્યા છે. સામે આ ડેમ છે મોટો, અને લોકેશન વિશે આપણે જાણકારી આપશું અને જગ્યા પણ જોઈશું કેવી છે. તો પહેલાં તો અહીંનો વ્યૂ આપણે ચારે તરફનો જોઈ લઈએ. સુંદર મજાનો એવો દ્રશ્ય ડુંગરમાં.
વાટ ના કીધા વાટ આવડાની ફેરી ફેરીને.
અને પાણી બાણી પી લઈએ, પછી આપણે લોકેશન જોશું. તો મિત્રો ફાઇનલી આપણે લોકેશન પહોંચી આવ્યા છીએ ને આ છે લોકેશન. દેખાવામાં આપણને એક પથ્થર જ લાગશે, પરંતુ પથ્થરમાં જે એની આકૃતિ ને જે એની ડિઝાઇન ને વર્ષોથી જે થઈ છે જે પ્રમાણે એ અંદર આપણે જોઈશું તો ખ્યાલ આવશે. તો હાલ આપણે અહીંયા કને બહાર ઉપર જ ઊભા છીએ ને અહીંયાથી આપણે નીચે ઉતરીશું અને અંદરનો ભાગ છે તે બહુ જોવા જેવો છે. તો લોકેશન આજે બહુ ભાગ્યશાળી આપણે આખો દિવસ રખડ્યા. હવે સાડા ચારનો સમય થયો છે, હવે મળ્યું છે આપણને. તો હવે આપણે અહીંયાથી ઉપર પણ સારું છે અહીંયાથી વ્યૂ એનું, અહીંયાથી જોઈ શકો છો તમે, સરસ મજાનું વ્યૂ છે. કેવી કોતરણી છે પથ્થરની તમે જોઈ શકો છો. અને અંદરનો ભાગ અહીંયા છે ને આ છે આપણે સાઈડનું દ્રશ્ય. અહીંયા મોટો એક ડેમ આવેલો છે, ડેમની બાજુમાં જ છે. તો આ આપણે પશ્ચિમ દિશામાં આવેલ છે અને આ ડુંગરનો છેડો એ દક્ષિણ દિશામાં, દક્ષિણ અને પશ્ચિમ, ને આ ડેમ છે મોટો એની બાજુમાં જ. તો હવે આપણે ઉતરીશું નીચે.
તો મિત્રો આ છે બારી, બારીની અંદરથી આપણે અહીંયા આવ્યા છીએ અને આ પથ્થરનું દ્રશ્ય તમે જોઈ શકો છો. બહુ સુંદર મજાનું દ્રશ્ય છે. એની કોતરણી જાણે મધપૂડો તેવી, તો આનું નામ પણ હની રોક છે. તો હની રોક નામ રાખવામાં આવ્યું છે કારણ કે મધનો પૂડો હોય ને મધ ઉડી ગઈ હોય ને આપણે મધપૂડો કેવો દેખાય એવો પથ્થર આ દેખાઈ રહ્યો છે. તો ડિઝાઇન આને જોવા લોકો ક્યાંથી ને ક્યાંથી આવે છે ને આપણે પણ નખત્રાણા તાલુકામાંથી અહીંયા આવ્યા છીએ જોવા પથ્થર માટે. તો કેટલા વર્ષ જૂનો છે આપણને ખ્યાલ નથી, પરંતુ પથ્થર બહુ જોવા જેવો છે. ને અહીંયા ગુફા જેવું અંદર બે અહીંયા ખાંચા છે. તો અહીંયા જંગલી જીવ જનાવરમાં બેસતા હશે સાંજના ભાગમાં. અને અહીંયાથી બહુ સરસ દ્રશ્ય આપણે સામે પણ જાણે આ કોલમ હોય તેવું આપણે મકાનનું તેવું લાગી રહ્યું છે. અને નીચે અહીંયા ખાઈ છે ઊંડી અને જંગલી વૃક્ષો. અને હવે આપણે અહીંયા નીચે ઉતરીને આ જગ્યા પણ જોઈશું. ઉપર આપણે આ અહીંયાથી આવ્યા હતા એ માથેનો પથ્થર. તો બીજો સ્ટેમ્પ ને હવે આપણે ત્રીજા સ્ટેમ્પે નીચે આવ્યા છીએ. અહીંયા પણ નાનું એક ગુફા છે ભોંયરું, અને અહીંયા પણ નાનું એક ભોંયરું છે. અને આ બે પથ્થર છે મોટા, બે પથ્થર વચ્ચે જગ્યા કદાચ ચોમાસામાં અહીંયાથી પાણી આવતું હશે, માથેથી જગ્યા છે બે પથ્થર વચમાં. ને મેન પથ્થર છે આ છે મોટો ગોલ આકારનો, જાણે છતેડી હોય તેવો લાગી રહ્યો છે, ગોલ છતેડી સ્લેબ જેવું છે ઉપર. અને આ અહીંયા કને જાણે કોલમ હોય મકાનનો, અને આ તેનો દરવાજો ને અહીંયા જાણે બારી હોય તેવું સુંદર મજાનું દ્રશ્ય. ને અહીંયાથી આપણે અંદરથી ડેમનો દ્રશ્ય જોવા મળે છે. તો મિત્રો તમને આ લોકેશન કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. ને અહીંયા આવવું હોય તો કેવી રીતે પહોંચશો તે પણ આપણે આપણે જતાં જતાં માહિતી આપી દઈશું, કારણ કે અમે અહીંયા જેમ તેમ પહોંચ્યા છીએ. લોકેશન બહુ અઘરું છે. અહીંયા લોકલ માણસ ભેગા તેડી આવો તો જ મળશે, નકર આ લોકેશન મળશે નહીં. છતાં આપણે આપણી અહીંયા આવ્યા છીએ અને અનુમાન પ્રમાણે તમને કહેશું ક્યાંથી અવાય ને કેવી રીતના અવાય.
તો મિત્રો આ છે સરસ મજાનું લોકેશન હની રોક, અને તેની બાજુમાં જ અહીંયા કને બીજા પણ ઘણા એવા કોતરેલા પથ્થરો આપણે જોવા મળે છે. તો ઘણા એવા પથ્થરો છે અહીંયા કને, ગુફાઓ પણ છે નાની મોટી આજુબાજુમાં જોઈ શકો છો. બહુ ખતરનાક ગુફાઓ છે, અંદર જનાવર પણ હોઈ શકે છે. તો ઘણા એવા પથ્થરો અને ગુફાઓ અહીંયા કને આવેલ છે ઉપર.
વાદો. મારે.